હેલો સ્ટુડન્ટ્સ, થોડા જ દિવસોમાં તમારી બોર્ડ એક્ઝામ આવવાની છે, હા કે ના? અને લાખો સ્ટુડન્ટ બોર્ડની એક્ઝામ આપે છે, પણ એમાંથી તમારે તમારી આન્સર શીટ જ્યારે ચેકિંગમાં આવે ત્યારે તમારી કંઈક અલગ ઇમેજ ક્રિએટ કરવી હોય તો વે ઓફ રાઇટિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને વે ઓફ રાઇટિંગ કેટલું મેટર કરે છે આજે હું તમને સમજાવું. અહીંયા પહેલા હું તમને એવી આન્સર શીટ બતાવું છું જેમાં વે ઓફ રાઇટિંગ સારું નથી. જેમ કે તમે આ જોઈ શકો છો, પેરેગ્રાફ આખો લખી દીધો છે, પણ જે તે કોઈ પેપર ચેક કરે એને આ કન્ટેન્ટ રીડ કરવામાં બહુ મજા આવે એવું નથી લાગતું. બીજી એક આન્સર શીટ છે જેમાં તમને દેખાય છે પ્રોપર ફિગર ડ્રો કરીને ઘરે પ્રેક્ટિસ કરી નથી એવું આપણને દેખાય છે, ફિગર પ્રોપર નથી અને નીચે તમે જોઈ શકો છો હેન્ડરાઇટિંગ સારા નથી અને કેન્સલ પણ બહુ બધી વાર કરેલું છે. તમને હું સેમ્પલ સપ્લિમેન્ટરી બતાવું છું કે જે પેટર્નથી તમે બોર્ડમાં લખશો તો સારામાં સારા માર્ક લાવી શકશો. જોઈ શકો છો તમે આમાં પ્રોપર સેક્શન મેન્શન કરેલું છે, એ સેક્શનમાં પણ એમસીક્યુ ક્યાંથી સ્ટાર્ટ થાય અને ફિલ ઇન the blanks ક્યાંથી સ્ટાર્ટ થાય છે, true false etcetera etcetera. Plus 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 એક એક્સ્ટ્રા માર્જિન ડ્રો કરવાનું ખાસ તમે યાદ રાખજો. પોઈન્ટ વાઇઝ જો આન્સર તમે લખો તો બહુ જ સારો તમારી આન્સર શીટ દેખાશે. પ્લસ આન્સર નંબર આવી રીતે સેન્ટરમાં તમે બહુ જ સરસ જે કંઈ ક્વેશ્ચન સ્ટાર્ટ કરો આન્સર લખવાનો એનો નંબર સેન્ટરમાં મેન્શન કરો. ફિગર, યસ, ફિગરની બહુ જ સારી ઘરે પ્રેક્ટિસ કરી દો પહેલા, નીટ એન્ડ ક્લીન. તમને આ એકમાં ક્યાંય ડાર્ક કરેલું કે ઇરેઝરથી રફ કરીને બ્લેક બ્લેક થઈ ગયું હોય પેજ એવું ક્યાંય જ તમને નહીં દેખાય. ડિફરન્સ તો પ્રોપર સ્કેલ પેન્સિલથી ડિફરન્સ, એનું margin, vertical line, horizontal line બધું તમે ડ્રો કરો. એના પછી કોઈક રિએક્શન આવે તો રિએક્શનને તમે આવી રીતે પ્રોપર હાઇલાઇટ કરો. યસ, કોઈક ન્યુમેરિકલ આવે તો ન્યુમેરિકલના લાસ્ટ આન્સરને તમે આવી રીતે હાઇલાઇટ કરો બોક્સ કરીને. સબ હેડિંગ્સ, યસ, સબ હેડિંગ્સને તમે આવી રીતે હાઇલાઇટ કરો બોક્સ કરીને. જે કોઈક લાઈન તમને બહુ જ સારી લાગે જેને તમારે હાઇલાઇટ કરવી છે એની નીચે આવી રીતે અંડરલાઈન કરી શકો છો. બસ, તો હવે બોર્ડ એક્ઝામ પહેલા તમે જ્યારે પણ એક્ઝામ આપો, ઘરે પ્રેક્ટિસ કરો ત્યારે આ પેટર્નથી પ્રેક્ટિસ કરજો, કેમ કે આ કોઈ રાતોરાત તમારી હેબિટ બની જાય, આ કોઈ રાતોરાત વે ઓફ રાઇટિંગ તમારું સુધરી જાય એવું નથી. આવી તમારે preliminary exam, post preliminary exam, તમારે ટ્યુશન્સની એક્ઝામ કે તમે ઘરે કોઈ પ્રેક્ટિસ કરો એમાં આ પેટર્નને તમે ફોલો કરો તો બોર્ડ એક્ઝામમાં આ પેટર્નથી તમે લખી શકો. Okay my friends, then best of luck for your exam.